હર્ષભાઈ, તમને એમ કહું છું કે આની અંદર હું પાછળ ફરી જઈશ. ત્રણ રંગ છે, ત્રણ રંગમાંથી કોઈ પણ એક રંગનું મમ્મી આ કોફિન એટલે કે આ સબ પેટીની અંદર તમારે મૂકી અને આ ટેબલ ઉપર મૂકી દેવાનું છે અને બીજા બે જે રંગ છે તે તમારે તમારા ખીચામાં સંતાડી દેવાના છે. મને ન ખબર પડવી જોઈએ એટલા માટે હું પાછળ ફરી અને તમારી સામે કેમેરામાં જ પાછળ ફરેલો રહીશ. તમે કયું રંગ અંદર મૂકો છો એને હું મારી દેવી શક્તિ દ્વારા આ તાબૂતને સ્પર્શ કરી અને મારી દેવી શક્તિ દ્વારા હું કહી દઈશ. દેવી શક્તિ મજાકથી કહું છું એટલા માટે, કેમ કે આ મેજિક ટ્રીક છે, મેન્ટાલિઝમની ટ્રીક છે અને ઘણા બધા એવા ગઠિયાઓ હોય છે કે જે આ પ્રકારની ટ્રીક દેખાડે છે અને એમ કહે છે કે હું દેવી શક્તિ દ્વારા કરું છું, એટલા માટે મેં કીધું. તો હવે તમે આ ત્રણ મમ્મી લઈ લ્યો, આ તાબૂત છે એની અંદર ગોઠવો અને હું પાછળ ફરી જાઉં છું. બધી વસ્તુ તમે કરજો, હું પાછળ ફરેલો રહું ત્યાં સુધી, અને પછી થઈ જાય એટલે મને કહીજો. હું કેમેરા સામો પણ નથી જોતો, હું પાછળ ફરેલો છું. અને ખૂબ ઝડપથી કરજો, કેમ કે કેમેરામાં વિડીયો આપણે બનાવવાનો થોડો લાંબો ન બને એટલા માટે ગોઠવી દો. મેં આંખ પણ બંધ કરેલી છે, હું મિત્રોને કહી દઉં કે મેં આંખ પણ બંધ કરી દીધી છે. ઝડપથી ગોઠવી અને તમે અંદર મૂકી દેજો. કોઈ પણ એક રંગ તમારે પસંદ કરવાનો. મૂકી દીધું. બીજા બે જે હતા તમે જે નથી સિલેક્ટ કર્યા એ તમારા ખીચામાં મૂકી દીધા. મને જોઈ શકાય એવું કંઈ રહ્યું નથી ને? બરોબર. હવે હું પાછળ સીધો ફરું છું અને આ જે છે આ તાબૂત આવી ગયું છે આપણી સામે. અને હવે હું મારી જે શક્તિ છે એનું પ્રદર્શન તમારી સામે કરું. શક્તિ એટલે મેજિક ટ્રીકનું જ પ્રદર્શન કરું છું. અને આની અંદર હું તમને, તમે કેમેરા સામું દેખાડ્યું હતું, કેમેરા સામું દેખાડ્યું હતું ને? આની અંદર તમે કાળો રંગ મૂક્યો હતો, સાચું ખોટું? હવે આપણે આની અંદર તમે કાળો રંગ મૂક્યો હતો, મેં નહોતું જોયું, પણ મેં અને આ વસ્તુ આપણે જેટલી વાર રિપીટ કરશું, મજાની વાત તો એ તમને કહી દઉં કે આપણે જેટલી વાર રિપીટ કરશું ને દરેક વખતે હું સાચો સાબિત થઈશ. તમે ગમે તેટલી વાર કોઈ પણ રંગ મૂકો, દરેક વખતે હું સાચો સાબિત થઈશ.